હાલો મિત્રો, અમારા નવા vlog માં તમારું સ્વાગત છે અને બધાને રામ રામ. આજે આવી ગયા કામે. આજ ખાલી આપણે કોલમમાં ખાલી બે પ્લેટો મારવા આવ્યા છે. ઠેઠ મોરબી ઠેઠ આવ્યા, પચાસ કિલોમીટર રન કાપીને. આ છે અમારો ધવલ. અને આ એક કોલમ એક ગોઠવવાનો હતો, એની પ્લેટો મરાઈ ગઈ છે અને હવે જવાનું છે મોરબી તક્કાવાળી meldi માં. એ હાલો મિત્રો, અમે તક્કાવાળી meldi માં પોગી ગયા છીએ અને હવે દર્શન કરવા જાય છીએ અને દર્શન કરી તમને દેખાડું. મિત્રો, અમે તો દર્શન કરી લીધા અને હવે જવાનું છે ઘર બાજુ. અને એક તમને એક વસ્તુ દેખાડું મિત્રો, આ જો મોરબી તમે તક્કાવાળી meldi માં આવો ને એટલે આ એક ઝૂલતો પુલ આવે, જ્યાં ઝૂલતો પુલ હમણાં એક એક કા બે વર્ષ થયું તે તૂટ્યો હતો. અને હવે આવી ગયા છે આપણે પછી રાતના સમયે રાજાવડલા meldi માના દર્શન કરવા. ટકાવારી meldi માં દર્શન કર્યા, રાજાવડલાવાળા meldi માં દર્શન કરવા. અને તમે દર્શન કરી લેજો, અમે તો દર્શન કરી લીધા. મિત્રો, દર્શન કરી લેજો. જય meldi માં કમેન્ટમાં લખી નાખજો. હાલો મિત્રો, અને અમે આવી દર રવિવારે રાજાવડલા meldi માના દર્શન કરવા. અને આ છે અમારા બધા ભાઈઓ જે અમે હારે.